કેમ છો ગુજરાતીઓ? આજે આપણે પાછું એક નિફ્ટીનું પાછું એક એનાલિસિસ કરી દઈએ કે હવે માર્કેટમાં ક્યાં જવાની આ મુવમેન્ટ લાગે છે. એ મુવમેન્ટ આપણને અત્યારે ડેઇલી ચાર્ટ જોઈએ તો આ ડેઇલી ચાર્ટનો હજી ટ્રેન્ડ ડાઉન જ છે, કોઈ ટ્રેન્ડ રિવર્સલ થયો નથી. ખાલી શોર્ટ ટર્મમાં અહીંયા ટ્રેન્ડ રિવર્સલ થયો છે. આ રિવર્સલ ટ્રેન્ડ મારા ખ્યાલથી છે ને અહીંયા લગી ઉપરની આજુબાજુ જશે. આ હવે રેન્જની અંદર આપણે માર્કેટ ફરવાનું ચાલુ થવાનું છે ટૂંક સમયની અંદર, કારણ કે આ જે આની પહેલાં અહીંયા રેન્જ બનાવેલી હતી ત્યાં આપણને ઘણો બધો ટાઈમ કાઢેલો છે. તો આજ અહીંયા પાછી રેન્જ બનશે અને અહીંયા ટાઈમ નીકળશે. જો આની નીચે માર્કેટ ક્લોઝિંગ દેશે તો પછી ફાસ્ટ મૂવ આવશે, આ બાજુના લેવલ નીચેના દેખાશે 21,000ની આજુબાજુના. જ્યારે ક્લોઝિંગ આપે ત્યારે ત્યારનું વાતચીત કરી લેશું આપણે. અને કાલે હવે તમારે માર્કેટને કઈ રીતે ટ્રેડ કરવું, તેજી કરવી, મંદી કરવી, કયા લેવલથી તમારે નીકળવું, તો આ ચાર્ટને મોટો કરી દઉં તમારા માટે પહેલાં કે આ સ્ટ્રક્ચર તો જો ડાઉન જ છે અને 2 દિવસ તમને શાર્પ રિકવરી આપી માર્કેટે નીચેથી ઉપરની બાજુ. આ બે કેન્ડલ તમને જે દેખાય છે ગ્રીન કલરની, એ આ જ્યારે નીચે આવ્યું ને માર્કેટમાં પ્રોફિટ બુકિંગ કર્યું, જેના કારણે એ બે ગ્રીન કેન્ડલ થઈ છે. કોઈ બાઇંગ નથી થયું એવું ખાસમ ખાસ. આપણે એક બાયરના કંટ્રોલમાં આવશું જ્યારે આ લેવલની ઉપર ક્લોઝિંગ, એટલે કે આ કેન્ડલની ઉપર આપણે એકવાર ક્લોઝિંગ દેશું ને ત્યારે થોડુંક બાયરના કંટ્રોલમાં આવશે માર્કેટ, અને જ્યારે આની ઉપર નીકળશું ને ત્યારે પૂરેપૂરું માર્કેટ બાયરના કંટ્રોલમાં આવી ગયેલું હશે. એટલે આ હવે આપણે ઇન્ટ્રાડેનો ચાર્ટ છે ને એની અંદર જોશું કે આ લેવલ તૂટે તો કઈ રીતે આપણે મોમેન્ટમમાં ટ્રેડ કરાય, કોલ લેવો, પુટ લેવો, ક્યારે લેવો ને કઈ રીતની સિચ્યુએશન બને નિફ્ટીની અંદર તો આપણે લેવાય, બાકી ના લેવાય. તો એ આપણે છે ને 15 મિનિટની અંદર જાય તો 15 મિનિટનું ચાર્ટનું સ્ટ્રક્ચર આજે જુઓ તમે, ફૂલ બુલિશ કેન્ડલ બનાવીને ધબધબાટી માર્કેટ હલાવી જ ગયા છે ગાંડાની જેમ. હવે આપણા માટે એક ઇમ્પોર્ટન્ટ છે ને એક આ રેન્જ થઈ ગઈ છે અહીંયાથી લઈ અને અહીંયા લગીની. હવે માર્કેટ જો ન્યુટ્રલ ઓપન ખુલે અને આની અંદર જ ફેરે રાખે અને ફરી અને 9:30 પછી 9:40ની આજુબાજુ. એટલે મારું કહેવાનો ખાલી મતલબ એક જ છે કે ઓપનિંગમાં તમારે કોઈ જાતના ટ્રેડ કરવાના નથી. પહેલાં માર્કેટ તમે સમજવાની ટ્રાય કરો, સમજાય પછી તમે એમાં ટ્રેડ ચાલુ કરો. એવું નથી કે ઓપનિંગ થયું માર્કેટ ઉપર ભાગવા માંડ્યું અને આપણે રહી જાય ટ્રેડ, રહી જાય તો જવા દો ટ્રેડ, બાકી પૈસા બચવા એ મહત્ત્વનું કામ છે માર્કેટની અંદર. પૈસા નહીં બચે તો કાલ ટ્રેડિંગ નહીં કરી શકો ને કાંઈ તમે નહીં કરી શકો. એટલે મારું કહેવાનું ખાલી એક જ મતલબ છે કે જો ઓપન થાય ને માર્કેટ એટલે છે ને આ કેમ પેલી ફર્સ્ટ કેન્ડલ થઈ છે એવી રીતની કેન્ડલ થાય ને તો એમાં આપણે પછી અહીંયાથી કે અહીંયાથી આ એન્ટ્રી મારવાની એ એવી રીતે એન્ટ્રી ન મરે. અહીંયા કેમ માર્કેટે ઊભું રાખ્યું, ઊભું રાખીને આ ઉપરની બાજુ ગયું કે અહીંયા ઊભું રહ્યું તો અહીંયાથી આ એન્ટ્રી તમે મારી શકો. હવે આ જ્યારે હાલતી કેન્ડલ હોય અને આ બીજી કેન્ડલમાં તમે ચડો ને ત્યારે તમારા ટ્રેપ થવાના વધારે ચાન્સીસ છે, કારણ કે અહીંયા પછી તમે ચડો તો પછી સ્ટોપ લોસ ક્યાં મૂકવાના, અહીંયા મૂકવાના કે અહીંયા મૂકવાના? અને આવડો મોટો સ્ટોપ લોસ તમે મૂકો એટલે થાય 30 40 50 પોઈન્ટ ઉપરનો સ્ટોપ લોસ, 75ના લોટમાં 4-5 હજાર રૂપિયાનો ધુંબો આવે.
તો નાનો સ્ટોપ લોસ ગોતવો અને એક તમારે માર્કેટની અંદર તમારું એક હોવું જોઈએ કે ભાઈ, હું જોઉં છું કે અહીંયા પ્લેયર બધા સેલિંગ કરીને બેઠા છે, તો આ સેલિંગ કરીને પ્રોફિટમાં બેઠા છે, તો એ પ્રોફિટ બુકિંગ કરવાનું ચાલુ કરશે તો શું થશે કે શોર્ટ કવરિંગ મૂવ આવવાનું ચાલુ થશે. જે આજે મોટી મોટી કેન્ડલ આજે થઈ જ ને, એ બધી શોર્ટ કવરિંગ મૂવ જ કરેલી છે, એટલે કે શોર્ટ બધાય કવર થયા. જેટલા લોકોએ શોર્ટ કરીને બેઠા હતા ને એટલા લોકો કવર થયા. તો જેવું આ લેવલ તમને દેખાતું હોય તો જો આ મસ્તનું એક લેવલ છે, આ લેવલ તમારું બ્રેક થયું, અહીંયાથી જ માર્કેટ જો અહીંયા કન્સોલિડેશન કરીને આ પડ્યું હતું, બરોબર? આ પાછું રીટેસ્ટ થઈને પાછું નીચે આવ્યું, પછી પાછું આ ટાઈમ કાઢ્યો, ટાઈમ કાઢીને પાછું ઉપર ગયું, તો અહીંયા જો એને માર્કેટમાં ટાઈમ કાઢ્યો, ટાઈમ કાઢીને પછી આ મુવમેન્ટ આવી. તો તમે અહીંયા ટ્રેડ નાખો તો તમારો કંઈક ટ્રેડ વ્યવસ્થિત સ્ટોપ લોસ કપાવવાની બીક નહીં લાગે અને નાનો સ્ટોપ લોસમાં તમારું કામ થઈ જશે. એટલે હવે માર્કેટ કાલે ઓપનિંગ સમજી લ્યો કે અહીંયા થયું, તો આપણે 15 મિનિટની 2થી 3 કેન્ડલ જો આની અંદર જ બની જાય. અને આપણું મતલબ કહેવાનો શું છે કે ભાઈ, હું કહું એમ તો થવાનું છે નહીં કાલે માર્કેટની અંદર, પણ જો આવું થાય તો તમે ટ્રેડ કરશો ને તો એમાં પૈસા વધશે તમારે. એટલે કે આ રેન્જની અંદર તમારે માર્કેટ ઓપન થયું અને 15 મિનિટની 2થી 3 કેન્ડલ આવી રીતે કન્સોલિડેશન કરી અને પછી ઉપરનું લેવલ, એટલે કે આ જે લેવલ છે, લેવલ આપણે કાઢીએ તો હા, 22,393, એટલે 22,420 ઉપર માર્કેટને નીકળવા દેવાનું. એની માથે એક એકાદી કેન્ડલ ક્લોઝિંગ આવવા દેવાની, અથવા તો અહીંયા જ કન્સોલિડેશન કરી લીધું હોય અને 420 ઉપર નીકળે તો ત્યાં ટ્રેડમાં તમે ટ્રેડ નાખી શકો છો. ઉપરની બાજુમાં જો 420 કાઢે ને એટલે પેલો ટાર્ગેટ છે ને 452ની આજુબાજુ, અને 452 ના ઊભું રહે તો 25,000, એટલે હું 22,510, 22,510 આ તમારો ટાર્ગેટ આવશે જ્યારે માર્કેટ અહીંયાથી આવી રીતે નીકળે તો. અને હંમેશા યાદ રાખજો, કાલનું જે આ ઓપન છે ને એ આજે એની નીચે માર્કેટ ટ્રેડ કરે છે, તો આપણા હાટું આ લેવલ એને રજિસ્ટરનું કામ કરશે. આ લેવલ હંમેશા આપણા હાટું રજિસ્ટરનું કામ કરશે. જ્યારે માર્કેટ આ બધું ચકેડા ફેરવતું ફેરવતું અહીંયા આવશે ને તો પાછું ફોલ છે ને અહીંયાથી જ કરશે, કારણ કે માર્કેટનો ટ્રેન્ડ શું છે? સેલ ઓન રાઇઝનો ટ્રેન્ડ છે. તો એ જ્યારે એવા મેજર લેવલ આવે, એ મેજર લેવલેથી પાછું માર્કેટ હેઠે પાડે, સેલર્સ એક્ટિવ થઈ જાય. નીચેની બાજુના તમને એક લેવલ દઈ દઉં. જો બે બાજુ આપણે કોઈ પ્રિડિક્ટ કરીને નથી આવવાનું, મારે તેજી જ કરવી છે માર્કેટની અંદર. આપણે ગમે જે બાજુ માર્કેટ જાય ને એ બાજુ આપણે ચાલ્યું જવું છે. તો હવે આ જ રીતે મેં સવારના પોરમાં કીધું, કન્સોલિડેશન થઈને ઉપરની જગ્યાએ નહીં, અહીંયા જ કન્સોલિડેશન કરે અને કન્સોલિડેશન કરી એના નીચેની બાજુ બ્રેકડાઉન થાય ને તો આપણને નીચેની બાજુમાં પહેલા ટાર્ગેટ છે ને આ મળશે 22,200, એટલે 100 પોઈન્ટની ત્યાં એક મુવમેન્ટ આવશે ધીરે ધીરે કરી. અને એક તમારે એક અહીંયા નાનકડો એવો હર્ડલ છે, તો એ પણ તમારે પરફેક્ટ લેવલ જાણવું હોય તો તમને પણ જાણી દે.
22,252થી લઈ અને તમારે 22,200ની આજુબાજુ તમારું માર્કેટ આવી જશે. જો આ અહીંયા ન્યુટ્રલ ઓપનિંગ થયું, પાછું એકવાર તમને સમજાવી દઉં. ન્યુટ્રલ ઓપનિંગ થાય છે અને ઓપનિંગ થઈ 15-20 મિનિટ અહીંયા રોકે છે માર્કેટ અને રોકી અને પછી ઉપરની બાજુ નીકળે તો તમારા માટે આ ટાર્ગેટ આવશે 22,500થી લઈ 22,480. હવે ન્યુટ્રલ માર્કેટ ઓપન થાય છે અને આવી રીતે કન્સોલિડેશન કરે છે અને નીચેની બાજુ બ્રેકડાઉન થાય છે, તો પેલો ટાર્ગેટ તમારી પાસે આવશે 22,200ની આજુબાજુ. 200, 220, 233, આ બધા આંકડા છે ને એ ટાઈપના પરફેક્ટ કોઈ દિવસ ટાર્ગેટ નથી આવતું માર્કેટની અંદર કે 22,200 જ ઊભું રહી. 22, 21, 22,190 એ ઊભું રાખી દે અને એની નીચે જો ટ્રેડ કરવા માંડે અને અહીંયા કન્સોલિડેશન કરે અથવા તો પ્રાઇઝ એક્શન બનાવીને નીચેની બાજુ આવે તો પછીનો તમારો ટાર્ગેટ આવશે 22,100ની આજુબાજુ. એટલે કે જ્યાં રેલી સ્ટાર્ટ થઈ હતી ને એ બાજુ માર્કેટ આવી જશે. અને આ પણ તોડી નાખે તો તમારે 21,890 પછી મોટી આ જે રાઉન્ડ ફિગર છે 22,000નું, એ રાઉન્ડ ફિગરની આજુબાજુ ટ્રેપિંગ જ થવાનું છે. અને કદાચ આ તોડે તો 21,890ની આજુબાજુ તમારે નીચેના ટાર્ગેટ આવશે. ઉપરની બાજુ આ ટાર્ગેટ દેખાય 22,500 ઉપર જો માર્કેટ બંધ આપે તો પછી નવા જૂનું થાય અને બાયરના કંટ્રોલમાં માર્કેટ આવે અને ત્યાંથી થોડાક મોટા મોટા આપણને ટાર્ગેટ મળતા દેખાશે. ત્યાંથી આપણે જાશું 22,751 આજુબાજુ. જ્યારે આ 500 ઉપર ક્લોઝિંગ એક વખત આપણને માર્કેટ આપી દે ત્યારે આપણે પછી જાશું સીધે સીધું રોકેટ રાઈડ જ કરવાની છે 22,751ની આજુબાજુની. પણ પહેલાં આપણે ડેઇલી ચાર્ટમાં એક અહીંયા ક્લોઝિંગ જોઈએ છે 22,500 ઉપર. ઇન્ટ્રાડેમાં નીકળતું હોય 22,500 ઉપર તો ઓછામાં ઓછું અડધી પોણી કલાક તું અહીંયા કન્સોલિડેશન હોવું જોઈએ, આમ કરીને પછી નીકળવું જોઈએ. એટલે કે મારું કહેવાનું એમ કે માર્કેટની આ ટકી રહેવું જોઈએ. ટકી રહીને તો એ તમને કોન્ફિડન્સ આપશે કે હા, અહીંયાથી માર્કેટ ઉપર ભાગશે. જો એ માર્કેટ આમ આમ ભાગતું ભાગતું આવશે અને અહીંયાથી આમ ઉપર જઈને આમ આવશે તો આપણા સ્ટોપ લોસ ઉડી જાય. એના કરતાં આખા અહીંયા એ કન્સોલિડેશન કરે અને પછી નીકળે માર્કેટ તો આપણને મજા આવે ટ્રેડ લેવાની. બાકી આપણે ટ્રેડ લેવા નથી, શાંતિથી બેસવું છે. હું જે સિચ્યુએશન કહું છું ને એ સિચ્યુએશનમાં હંમેશા માર્કેટ જાય જાય ને જાય જ છે. અઠવાડિયાની અંદર 3-4 વાર તમને એ સિચ્યુએશન, હું મારી જે સિચ્યુએશન તમને સમજાવવા માગું છું ને એ કન્સોલિડેશનવાળી થાય જ છે. જો તમે એના ઉપર પ્રેક્ટિસ કરશો અને એના ઉપર ટ્રેડ લેવાનું ચાલુ રાખશો ને તમને માર્કેટનું મારું એનાલિસિસ પણ સમજાય રાખશે અને ટ્રેડ લેતા કોઈ દિવસ બીક નહીં લાગે. કારણ કે તમે શાંત માર્કેટમાં ટ્રેડ લ્યો, ભાગતા માર્કેટમાં, આવા માર્કેટમાં ટ્રેડ આપણે નથી નાખવા. આના હાટું એક્સપિરિયન્સ બહુ જોઈએ. આ બિગનર હોય તો તમે આવી આવી કેન્ડલો થતી હોય તો ન નાખવાના, પછી આમાં એને નુકસાની બહુ મોટી થશે એટલા માટે. અને જો આ વિડીયો તમને સારું લાગ્યું હોય, એનાલિસિસ સારું લાગ્યું હોય તો નીચે એક લાઇક મારજો અને સબસ્ક્રાઈબ કરજો આ ચેનલ, અને કોમેન્ટ પણ મારજો. તમને કાંઈ બીજું કાંઈ સમજાતું ન હોય કે કાંઈ પણ એવું કાંઈ હોય તો તમે તાર કોમેન્ટ પણ મારજો.